વડોદરામાં આઇપીએલ ફાયનલ પર સટ્ટો ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ સટોડિયા વિરુદ્ધ નોંધ્યો. બેની ધરપકડ કરી. હર્ષ ચૌધરી, હર્ષસિંહ નામના સટોડિયા ઝડપાયા. અમિત સોરઠિયા નામનો મુખ્ય સટોડિયો ફરાર. આઈપીએલની ફાઇનલ કેકેઆર એસઆરએચની ટીમ પર ઓનલાઈન સટ્ટો રમતા હતા. સમાના સ્નેહ રેસિડેન્સી ફ્લેટમાં પોલીસનો દરોડો. ફ્લેટના બંધ રૂમમાં આઈડી પર રમતો હતો સટ્ટો. પોલીસે લેપટોપ, મોબાઈલ, નોટબુક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.